ઘેડ પંથકમાં વરસાદ બંધ થયો છે, હાલાકી પણ યથાવત છે. રતનપર ગામથી સંદેશ ન્યૂઝનો આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ છે. ઘેડ પંથક વરસાદી પાણીમાં આખે આખું ગરકાવ છે. રતનપર ગામના ઘરોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખેતરો વરસાદી પાણીથી તરબોળ થઈ ગયા છે. વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ પાણી હજુ ઓસર્યા નથી. જો કે ઘેડ પંથકમાં દર વર્ષે આ પ્રકારની સ્થિતિ સર્જાતી હોય છે અને આ વર્ષે પણ એ જ પરિસ્થિતિ છે અને અનેક ગામડાઓ છે તે પાણીથી તરબોળ છે, પાણી ઓસર્યા નથી અને લોકો પણ આજે પણ પાણીની વચ્ચે રહેવા માટે મજબૂર બન્યા છે.
હવે આવી ગયો છે માથે ધગધગતો તાપ, પરંતુ મેઘરાજાએ જે આફત વરસાવી છે એના દ્રશ્યો બતાવવા માટે અત્યારે પોરબંદરના ઘેડ પંથકમાં પહોંચ્યા છે. રતનપર ગામના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. ડમ્પરથી અમારે ગામમાં પ્રવેશ કરવો પડ્યો, કારણ કે ગામમાં તમામ જગ્યા ઉપર પાણી ફરી વળ્યા છે. અને આ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ કોઈ તળાવ નથી, આ ખેતરના દ્રશ્યો છે. ખેતરમાં અત્યારે પાણીમાં તરબોળ છે, જળતાંડવ જોવા મળી રહ્યું છે. તમામ જગ્યા ઉપર પાણી ભરાઈ જતા જે ખેડૂતો છે એમને સૌથી વધારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અહીંયા ગામના લોકો છે, એમની સાથે વાત કરીએ. ભાઈ, ગામમાં કેટલા દિવસથી પાણી?
પાણી છેલ્લા 7-8 દિવસ થયા છે.
7-8 દિવસથી.
હા, મારો આખો પાક છે સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે અને બે બે વખત તો આ ખેતરમાં વાવેતર કર્યા હતા. આ બીજી વખત વાવેતર કર્યું તે પણ સંપૂર્ણપણે નિષ્ફળ ગયું. અને તમે આમ જોઈ શકો કે આ ઘરની ઘર વખરી જે છે તે આખી પલળી ગઈ અને જે ઢોરને સારો કુસો ખવડાવવાનો છે તે પણ સંપૂર્ણપણે આખો પલળી ગયો છે. અને ઘણી બધી નુકસાની છે, જેમ કે ઇલેક્ટ્રિક વસ્તુ છે, વાહન વ્યવહાર છે, ચીજ વસ્તુ કોઈ ઢોરને છે, ઘર વખરી છે, ઘણી બધી જાતની નુકસાની થઈ છે અમારે રતનપર.
એટલે કે નુકસાની પણ ઘણી છે. સૌથી વધારે જો અહીંયા નુકસાનીની વાત કરું તો લોકોના ઘરમાં જે ઘરવખરી હતી એ પાણી ઘૂસી જતા એ તમામ જે ઘરવખરી છે એ તણાઈ ગઈ છે, રહેવો મુશ્કેલ બન્યું છે. જો તમને દેખાતું હોય તો અહીંયા લોકો જે વાહનો છે એના ટાયર ડૂબેલા છે, ઘરની બહાર જે વસ્તુઓ હતી ઘરની એ પણ બહાર પાણીમાં દેખાઈ રહી છે અને લોકો અત્યારે ઘરની બહાર ખાટલામાં સહારો લઈને બેઠા છે, જે અત્યારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. તો બીજી બાજુ ખેડૂતોની જ્યારે વાત કરતા હોઈએ તો ખેતરમાં પાણી ભરાઈ જતા ઘણી એવી
તો ઘેડ પંથકની આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી હજુ ઓસર્યા નથી અને ખેડૂતોને પારાવાર મુશ્કેલી છે. ખેતરો છે તે જળથી તરબોળ થયા છે, જળભરાવ હજુ પણ યથાવત છે. વરસાદે ચોક્કસ વિરામ લીધો છે, પરંતુ પાણી હજુ ઓસર્યા નથી. ઘેડ પંથકમાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો તેને લઈને ગામડા છે તે જળમગ્ન થયા છે, ખેતરો છે તે પાણીથી તરબોળ થયા છે. પાકને પણ નુકસાનીની ભીતિ ખેડૂતોને સેવાઈ રહી છે અને હાલાકી ભોગવી રહ્યા છે. પાણીની વચ્ચે ગ્રામજનો રહેવા માટે મજબૂર બન્યા છે. અવરજવર પણ બંધ છે. તો અનેક વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે જળભરાવ હજુ યથાવત છે.
ધોધમાર જે વરસાદ વરસ્યો ત્યારબાદ હવે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રતનપર ગામે પહોંચીશું. પોરબંદરના ઘેડ પંથક છે, આ કહેવાય છે ઘેડ પંથકની કે એક રકાબી જેવો આકાર છે. ચારે કોરથી પાણી જો એકવાર અંદર આવી જાય ત્યારબાદ એ પાણી બહાર જવું મુશ્કેલ છે અને એવી જ સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. આજે તમે રતનપર ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો. અમે જ્યાં રહેણાંક વિસ્તારમાં આવ્યા છીએ, રહેણાંક વિસ્તારમાં પણ કંઈક આવું જ દેખાઈ રહ્યું છે કે અહીંયા સુધી પહોંચવામાં પણ તકલીફ પડી. ડમ્પર ઉપર બેસીને અમારે લોકોને અહીંયા પહોંચવું પડ્યું. Sandesh News આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે કે સ્થિતિ ખરેખરમાં કેટલી વિકટ છે, ગામના લોકો કેટલી ખરાબ પરિસ્થિતિ વચ્ચે રહેવા માટે મજબૂર બન્યા છે. અને બીજી બાજુ વાત કરીએ જ્યારે ખેડૂતોની, તો આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ ખેતર છે. આખે આખા ખેતર અત્યારે પાણીમાં તરબોળ થઈ ગયા છે. ખેતરોમાં માત્ર પાણી જ પાણી છે. ખેડૂતોનું કહેવું છે કે જે પાક મહા મહેનતે વાયો હતો એ બધો પાક આ વરસાદી પાણીમાં ધોવાઈ ગયો છે. વિનાશ આફત મેઘરાજાએ અત્યારે વરસાવી હતી, ત્યારબાદ આ જે દ્રશ્યો છે એ સામે આવી રહ્યા છે. એટલું જ નહીં, એમનું એ પણ કહેવું છે કે એવું હતું કે પાક સારો એવો લઈ શકશું, કેમ કે જે પહેલા વરસાદી માહોલ હતો એ પછી પણ જ્યારે આ આફત વરસી, મેઘરાજા મન મૂકીને વરસ્યા, તોફાની બેટિંગ કરી, ત્યારબાદ હવે ખેડૂતોના હાથે કંઈ આવે એવું નથી. એક કોળિયો જે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો હોય એવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે બધા જ ખેતર પાણીમાં તરબોળ છે. જે પાક વાયો હતો, મગફળી વાઈ હતી, કપાસ વાયો હતો, એ બધે બધો પાક પાણીમાં ધોવાઈ ગયો છે. વરસાદી આફતમાં એ બધું જ વેર વિખેર થઈ ગયું છે અને એના જ કારણે કંઈક આ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ગામના આસપાસના દ્રશ્યો પણ તમને બતાવું. અહીંયા ઘર પણ આવેલા છે, કાચા મકાન છે, એ તમામ કાચા મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. તો આ નીચેના જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ઢોરને ખાવા માટે અહીંયા ઘાસચારો રાખવામાં આવ્યો હતો એ ઘાસચારો પણ પલળી ગયો છે. આ કોઈ એક જગ્યા નહીં, બધી જ જગ્યાએ આવી પરિસ્થિતિ છે. અને જે પાણી તમને દેખાઈ રહ્યા છે, બસ આ પાણી છેલ્લા 4-5 દિવસથી આ જ રીતે યથાવત છે. પાણી નથી જતા, નથી આવતા. જો વરસાદ વરસે છે તો પાણી વધી શકે છે, પણ પાણી અહીંયાથી ઓસરે એવી કોઈ જ શક્યતાઓ અત્યારે નથી દેખાઈ રહી. એના માટે ખાસ રજૂઆતો પણ સ્થાનિકો દ્વારા અનેક વાર કરવામાં આવી છે. જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે ત્યારે આવી પરિસ્થિતિ આ ઘેડ પંથકની જોવા મળતી હોય છે. ઘેડ પંથકમાં જો એકવાર પાણી ઘૂસી જાય તો એ પછી ઓસરતા નથી. 10-10 20-20 દિવસ સુધી રાહ જોવી પડે છે અને ત્યારબાદ આ પાણી આ ગામમાંથી ઓસરે છે. જો કે અત્યારની સ્થિતિ બતાવી તમને મેં રતનપર ગામની કે કેટલી ખરાબ પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે. જો કે ગામની બહાર જવા માટે પણ જો તમારી પાસે વાહન હોય તો જ તમે ગામની બહાર જઈ શકો, એવી મુશ્કેલી અત્યારે ગામ લોકોને વેઠવી પડી રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, રતનપર ગામ, પોરબંદર.